નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, રામ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તો થઈ ગઈ. સવાલ એ છે કે જે જોશ, જે ઉમંગ અને જે ઉત્સાહ વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણામાં ભર્યો અને એક શ્રદ્ધાનું એક ઘોડાપૂર આવ્યું, પણ હવે કસોટી આપણી છે. ચારસો વર્ષથી જે રામ મંદિર માટે આપણે રાહ જોઈને બેઠા હતા, કંઈ કેટલીય સમાજની કોમોએ બાધાઓ રાખી હતી, કોઈએ પાઘડી નહીં પહેરવાની, કોઈએ ખુલ્લા પગે ફરવાની, આપણે કેટલું બધું સોશિયલ મીડિયામાં વાંચ્યું. અને હવે સ્વપ્ન પ્રજાનું સાકાર થયું. પ્રભુ બાલક રામજી એમના મંદિરમાં બિરાજમાન થયા. ત્યારે સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે જે પ્રજાજનો છે એમણે જે ભક્તિભાવ દર્શાવ્યો છે આખા ભારતમાં જે, અને હું તો કહું છું દેશ વિદેશના એનઆરઆઈ ભારતીયોમાં જે એક શ્રદ્ધાનું સૈલાબ ઉમટ્યો હતો, હવે રામચરિત માનસમાં આપણને જીવન જીવવા માટે જે આદર્શો કહેવામાં આવ્યા છે એમાંથી કેટલા આપણે અપનાવીશું? આવો પ્રજાજનો પૂછીએ.
જય શ્રી રામ, જય સિયારામ. માનસમાં આપેલા દરેકે દરેક જે જીવનમાં જીવવા માટેના સદ્ગુણો આપેલા છે એ એનું ઉત્તમ ઉદાહરણ એટલે પ્રભુ શ્રી રામ. પ્રભુ શ્રી રામ એટલે વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર અને હિન્દુત્વ અને સનાતન ધર્મનું પ્રતીક એટલે પ્રભુ શ્રી રામ. એમણે પ્રજા માટે, પ્રજાજનો માટે એક ઉત્કૃષ્ટ રાજા તરીકે બી ઉદાહરણ આપેલું છે. રાજાએ શું કરવું જોઈએ, એક પિતા તરીકે, એક પુત્ર તરીકે, એક પતિ તરીકે, એક ભાઈ તરીકે, દરેકે દરેક ધર્મ એમણે જે નિભાયા છે એ માણસ દરેકે દરેક સમગ્ર ભારત વર્ષ માટે નહીં પણ દરેકે દરેક સમગ્ર વિશ્વ માટે એમાંથી ઉદાહરણ લેવા જેવું છે અને શીખવા જેવું છે. એમાંથી જે દરેકે દરેક ગુણો છે, સદ્ગુણો છે, એ જીવનમાં ઉતારવા જેવા છે. વર્ષોથી આપણે સૌ જાણીએ જ છીએ, ભગવાન શ્રી રામના મૂલ્યો, સંસ્કાર વિશે સંપૂર્ણ માહિતગાર છીએ. વર્ષો વર્ષો લોકો આપણે ભણ્યા પણ છીએ, શાળાઓમાં ભણ્યા છીએ, અલગ અલગ ધર્મસ્થાનોમાં જઈને બી આપણે શીખેલા છીએ. પણ છતાં આજની વર્તમાન પરિસ્થિતિ જોતાં અતિશય દુઃખ થાય છે કે વધી રહેલા તૂટતા પરિવારો, તૂટતા લગ્નો, વધી રહેલા વૃદ્ધાશ્રમો, એકલા પડી રહેલા મા બાપ અને મા બાપને, વૃદ્ધ મા બાપોને છોડીને લોકો વિદેશ ભણવા જઈ રહ્યા છે.
આ એક બહુ દુઃખદાયક ઘટના છે જીવનમાં. એટલે જ એક ભારતીય નાગરિક તરીકે, પ્રજાજન તરીકે મારે એટલું જ કહેવું છે કે પ્રભુ શ્રી રામના જીવનમાંથી, જીવન ચરિત્રમાંથી એમને એક શ્રેષ્ઠ રાજા, એક શ્રેષ્ઠ પુત્ર, શ્રેષ્ઠ પિતા, શ્રેષ્ઠ પત્ની અને પ્રિય પ્રજાજનોના નેતા એવા રાજા શ્રી પ્રભુ શ્રી રામના જીવનમાંથી, એમના જીવન ચરિત્રમાંથી માનસમાં બતાવ્યા પ્રમાણે સંસ્કારો ઉતારવા જોઈએ એવું મારું માનવું છે.
તો રામ ભગવાને જે એમના જીવનમાં જે કર્યું છે કે એક સારા પુત્ર તરીકે એમને એક સારા ન્યાય આપવો જોઈએ લોકોને, કે ચલો સીતાજીનું બી થયેલું હતું તો એમને બી એમ કે અગ્નિ પરીક્ષા તરીકે બી એમને કે કરવી જ પડે અને સ્વીકાર્યું હતું કે ચલો એમને આપવી જ પડશે એમ. તો એમના જે આદર્શો છે એ માનવે ઉતારવા જ જોઈએ, એક સારા પુત્ર તરીકે પણ, ભાઈ તરીકે પણ અને એક પતિ તરીકે પણ, અને બધી જ રીતે એમનું જે છે જીવન એ બધા લોકોએ ઉતારવું જોઈએ તો એક સમાજમાં સારું રહેશે એમ. પ્રભુ શ્રી રામે એમના પિતાના કહ્યા પ્રમાણે એમને રાજગાદી મળવાની હતી, પરંતુ તેમણે રાજગાદી સ્વીકારવાનું ના પાડી અને વનવાસ ચૌદ વર્ષનો આપવાની નક્કી કર્યું, તો તરત જ રામજીએ એમનો આદર્શ સ્વીકારી અને એ રા ચૌદ વર્ષ માટે વનવાસ જવા પણ તૈયાર થઈ ગયા હતા. અને ત્યાં ત્યાં પણ જે એમને કઠિનાઈઓ ભોગવવી પડી એમને ભોગવી છે. એમના ભાઈને પણ ના પાડી છતાં પણ એ સાથે બધાને લઈને ચાલ્યા અને પછી ચૌદ વર્ષ બાદ એ જે જ્યારે આવે છે અને પછી જ ધોબીએ કહ્યા પ્રમાણે જો સીતાજીને એમને અગ્નિ પરીક્ષા આપવાનું કહ્યું તો પણ એમને સ્વીકારી અને સીતાજીને પણ એમને અગ્નિ પરીક્ષા અપાવી હતી. તો એમના જે અને ભાઈઓ પ્રત્યેનો પ્રેમ પણ એમનો એટલો જ હતો કે એમને તરત જ ગાદી આપી અને જતા રહ્યા હતા. અને એમના ભાઈ પણ એટલા જ સારા હતા કે એમને ચૌદ વર્ષ માટે રાજગાદી સંભાળી છતાં આવ્યા તરત જ રામને સોંપી દીધી હતી એમ.
આપણને દરેકને ખબર છે કે રામચંદ્ર ભગવાન એ પોતે મર્યાદા પુરુષોત્તમ પુરુષ હતા. હવે એમના જીવનમાંથી આપણે ઘણું બધું શીખવાનું છે અને આજની જે જનરેશન થઈ છે, આજની જે પરિસ્થિતિ છે, એમાં આપણે ઘણું બધું શીખવાનું છે. જેમ કે રામ એક શ્રેષ્ઠ પુત્ર તરીકે જીવન એમણે વિતાવ્યું છે, શ્રેષ્ઠ પતિ તરીકે, શ્રેષ્ઠ નગરના રાજા તરીકે એમણે એમનું જીવન વિતાવ્યું છે. એટલે એવી ઘણી વસ્તુઓ છે કે જે આપણે રાજા રામ પાસેથી શીખવા જેવી છે અને શીખવી જ જોઈએ એવું મારું ખુદનું મંતવ્ય છે. અને જો પ્રજાજનો આ રીતે રામ મંદિર માટે એમનો ઉત્સાહ બતાવ્યો હતો, તો શું એમની જીવન પર્સનલ લાઈફ માટે, પર્સનલ જીવન માટે, એમના જીવન ચરિત્ર માટે, જીવનના સુખ માટે, લોકો એમના વડીલોને શાંતિ આપવા માટે જો રામનું ખરેખર ચિત્ર આ રીતે એમણે ઉત્સાહ બતાવ્યો હતો, તો શું ખરેખર એમના જીવનમાં આ ઉત્સાહ બતાવી શકશે? અને જો બતાવી જાણે ને, તો દરેકના જીવનમાં જે આ અશાંતિ ફેલાઈ છે અત્યારના કરંટ સિચ્યુએશનમાં જોતા, ઘણાના ડિવોર્સ થાય છે, મા બાપ પુત્રથી અલગ છે, પુત્ર મા બાપથી અલગ છે, ઘરમાં સોરી જેઠાણી દેરાણી વચ્ચે મનભેદ છે. તો આ બધો મતભેદ આપણે જો આ જ રીતે આ જ ઉત્સાહથી આપણે રામ ભગવાનને રસ્તે ચાલ ચાલવાનો પ્રયત્ન કરીશું તો ચોક્કસપણે આપણને વર્તમાન પરિસ્થિતિમાં બદલાવ જોતા જોવા મળશે. ધન્યવાદ.
જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થયેલી છે, રામના જીવનના આપણે એમના જે આદર્શો જોઈએ તો સામાન્ય એક પ્રજાજન તરીકે આપણે સામાન્ય પ્રજાએ જે જીવનમાં ઉતારવા જેવા મારી દ્રષ્ટિએ જે લાગે છે કે આજે કુટુંબો જે છે એ તૂટવા માંડ્યા છે, તો એ જે રામની જે ભાવના હતી કે એમણે એક આખું સંયુક્ત કુટુંબ રાખ્યું હતું, એમણે એક એને માતાના વચન માટે થઈ અને પિતાના પેલા વચન આપેલું એના માટે થઈને એમણે રાજત્યાગ કરી દીધો હતો, રાજગાદી છોડી દીધી હતી, ચૌદ વર્ષનો જે વનવાસ ભોગવ્યો હતો. એ રીતે આપણે પ્રજાજને પણ એકબીજાનો ભાઈચારો સાચવવા માટે થઈ અને કોઈ પણ આવો કંઈ ભોગ આપવાની જરૂર પડે તો એ આપણે આપવો જોઈએ. બીજી વસ્તુ છે કે આજે વડીલોના વૃદ્ધાશ્રમમાં જવું પડે છે, કુટુંબો વિભક્ત થવા માંડ્યા છે, તો એક બધું સહકુટુંબ સાથે સૌ રહે એ રીતે આજે પ્રજાજન તરીકે હું પોતે માનું છું. અને રામે જે રાજા તરીકે જે એમણે એમના જે આદર્શો હતા એ આજે આપણે શાસક પક્ષ અથવા તો જે અત્યારે આપણે સરકાર પાસે અપેક્ષા રાખીએ કે ભાઈ હિન્દુત્વ કે જે સર્વધર્મ સંભાવનાની જે આપણું જે આપણા પંચમહાભૂતોના આપણા જે બંધારણમાં ઉલ્લેખ છે એ રીતે સર્વધર્મ સંભાવની નીતિથી બધાને એક રીતે સરખી રીતે આપણે રાખીએ, બધાને આપણે સરખા હક મળે અને બધાને સુશાન સુશાસન મળે, તો જ હું માનું છું કે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે ઈચ્છા છે કે ભારત વિશ્વગુરુ બને, એ સાચા અર્થમાં વિશ્વગુરુ બની શકશે.
શ્રી રામે આપણને જે બતાવી ગયા છે એને અનુસરવું એ આપણા સનાતન ધર્મી પ્રેમીઓએ ધ્યાન રાખી ભાઈશ્રી તરીકે, મોટા ભાઈશ્રી તરીકે, એક પતિ તરીકે, એક બેટા તરીકે, દીકરા તરીકે એમને જે પોતાના જીવનમાં આપણને શીખવાડવા, એક પથ દર્શક તરીકે આપણને જે શીખવાડવા માટે હજારો વર્ષ પહેલાં જે થઈ ગયા એને અનુસરી અને આપણે શ્રી રામને અનુસરીશું તો આપણો સનાતન ધર્મ વિશ્વ જોશે અને વિશ્વમાં સ્થપાશે એવી આશા છે મારી.
અને રામ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે દેશમાં એક સરસ વેવ ફેલાયો છે કે રામ રાજ્યની સ્થાપના થઈ ગઈ. તો રામ રાજ્યના સુખાકારીની એક વ્યાખ્યા છે. હવે શાસન કરતા પક્ષ સામે એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો છે કે શું પ્રજાને રામ રાજ્ય જેવો અનુભવ એ પક્ષ આગળ ઉપર કરાવી શકવામાં સફળ થશે ખરો? જો હમણાં જ બજેટ આવી ગયું, પૂછીએ શું કહે છે રાજકીય નેતાઓ.
હવે ભારતીય જનતા પાર્ટીની જવાબદારી ખૂબ વધી ગઈ છે. પ્રજાએ એમને ખુલ્લે ખુલ્લે મત આપ્યા છે. રામ મંદિરની પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે અને શ્રી નરેન્દ્રભાઈ વડાપ્રધાને એની પ્રતિષ્ઠામાં હાજર રહી અને પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી છે. હવે ભારતીય જનતા પાર્ટીએ રામ રાજ્યની સ્થાપના કરવાનો સમય આવી ગયો છે. કોઈ પણ જાત ભેદ, કોઈ પણ જાતિના વાદ વિવાદ વગર, હિન્દુ મુસ્લિમ વગર, ના ઊંચ નીચ વગર, કોઈ પણ જાતના ભેદભાવ વગર સરકાર ચલાવવી પડશે. આપણે હિન્દુત્વ રાષ્ટ્રમાં માનીએ છીએ, હિન્દુઓને આપણે આગળ રાખીએ છીએ. સાથે સાથે આપણે બિન સાંપ્રદાયિક દેશ પણ છે. હિન્દુ રાષ્ટ્રને હું મહત્ત્વ આપું છું, હું ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છું, પરંતુ સાથે સાથે જે પબ્લિક રામ રાજ્ય માગી રહી છે કે રામ રાજ્ય કોને કહેવાય, કે રામે મર્યાદા પુરુષોત્તમ હતા, પોતે એક વચન કે માતા પિતાનું વચન પાળવું, એક પત્ની તરફ રહેવું, એ બધું ભારતીય જનતા પાર્ટીએ પ્રજામાં ઉતારવું પડશે, એમના નેતાઓ ઉતારવું પડશે અને પ્રજાએ જોડે એક કામ લેવું પડશે. વૈમનસ્ય સ્વરૂપથી કોઈ પણ સરકાર ચાલે નહીં. માટે હવે ભારતીય જનતા પાર્ટીની NarendraModi સરકારની જે ગેરંટી શબ્દ વપરાય છે એ ગેરંટી પર હું વધારે ભાર આપીશ અને પ્રજાના જે રામ રાજ્યના પ્રશ્નો છે એને ખૂબ વાચા આપવી પડશે અને વાચા આપીએ તો જ આપણે સાચી પ્રાણ પ્રતિષ્ઠા કહેવાશે.
રામ એ પોતે મર્યાદા પુરુષોત્તમ છે અને રામ એનું જીવન એ આદર્શ જીવન હતું. દુનિયાની તમામ સમસ્યાઓનો ઉકેલ રામના પાત્રમાંથી આપણને મળે છે. તમામ સમસ્યાનો ઉકેલ રામના આચાર અને વિહારમાંથી બને છે. એક પુત્ર તરીકે વ્યવહાર કેવો હોય, એક પિતા તરીકેનો વ્યવહાર કેવો હોય, એક ભાઈ તરીકેનો વ્યવહાર કેવો હોય, એક રાજા તરીકેનો વ્યવહાર કેવો હોય અને એક પત્ની સાથેનો એનો વ્યવહાર કેવો હોય, એ તમામ બાબતોમાં એક ઊંચા પ્રકારની મર્યાદા રામે સ્થાપિત કરી હતી. એટલે જીવનના અંતિમ લક્ષ્યો એમણે સ્થાપિત કર્યા હતા. એ પ્રમાણે જો સમગ્ર માનવ સમાજ જીવે તો અનેક સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે એમ છે. પ્રયત્નોથી એમની એના એમના અથાગ પ્રયત્નોથી આ કામ સિદ્ધ થયું છે. ભારતીય જનતા પાર્ટીની ઓગણીસો ને પચાસથી સ્થાપના થઈ ત્યારે આજ સુધીના તમામ ઇલેક્શનોમાં અમે કહ્યું હતું કે રામની સ્થાપના અમે કરાવીશું. પંચોતેર વર્ષ પછી પણ આજે અમે કરી શક્યા છે, એનો અમને સંતોષ છે.
કે રામ રાજ્ય એને શાસન તો કરાવી જ રહ્યો છે, સાથે સાથે પબ્લિક, જનતા, ભારત દેશના વાસીઓ દરેકે એમને સપોર્ટ પણ કરવો પડશે, એમની લાઈન ઉપર ચાલવું પડશે, એમને એ પ્રમાણે વર્તન કરવું પડશે. કરાવશે, સો ટકા કરાવશે. ત્રણસો સિત્તેર હટાવી દીધી, કેટલા બધા ઉલ્લડો થયા, છતાં આજની તારીખમાં સરકાર મજબૂત રહી તો જનતાના કારણે, કેમ કે જનતાનો સપોર્ટ છે. એમ રામ રાજ્ય જો સ્થાપિત કરવું હોય તો જનતાએ પણ સપોર્ટ કરવો પડશે. સનાતન ધર્મ જો મજબૂત રાખવો હશે તો જનતાએ સપોર્ટ કરવો પડશે. સરકાર એમની જગ્યા પર એકદમ સાચી અને સચોટ કાર્ય કરી રહી છે. એમને એમના આપેલા વચનો બધા પૂરા કર્યા છે. આજે રામલલ્લાને લાવ્યા તો એ પણ મજબૂત રીતે લાવ્યા છે અને જે સ્થાપના થઈ છે અયોધ્યામાં એ બહુ સરસ રીતે સ્થાપના થઈ છે. એટલે જનતા, ભારતવાસીઓ, ભારતની બહાર પણ જે પણ આપણા હિન્દુ ધર્મના જે પણ રહે છે, સનાતન ધર્મ જેને કહીએ, એ લોકો દરેકે સરકારને સપોર્ટ કરશે તો સો ટકા આપણે રામ રાજ્ય સ્થાપિત કરી શકીશું. કલયુગની અંદર ત્રેતા યુગ પાછો લાવી શકીશું. આ સત્ય છે, સો ટકા સાચી વાત છે.
રામરાજની સ્થાપના તો થઈ ચૂકી છે. જ્યારથી પ્રધાનમંત્રી બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી બન્યા, દેશના પ્રધાનમંત્રી બન્યા, ત્યારે ત્યારથી સમજો કે રામરાજ્યની સ્થાપના થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીના અમારા મૂળ ત્રણ જે મોટા મેનિફેસ્ટોના એજન્ડા હતા એ ત્રણે ત્રણ ક્લિયર થઈ ગયા છે. ત્રણસો સિત્તેર, જ્યાં ભારતના અમારા દીનદયાલ ઉપાધ્યાયજીએ એવું કીધું હતું કે એક દેશ મેં દો વિધાન દો પ્રધાન નહીં ચલેંગે, એ વાતને પૂરી કરવા, સાર્થક કરવા માટે થઈને પ્રધાનમંત્રીએ ત્રણસો સિત્તેરની કલમ કલમ કાશ્મીરમાંથી હટાવી દીધી છે. બીજી વસ્તુ, કાશ્મીરની સ્થિતિ પહેલાં કરતાં અત્યારે જો, એ સિવાય જે રામ મંદિરનો મુદ્દો આજ પાંચસો વર્ષથી ચાલી આવતો હતો, બે હજારને અઠ્યાવીસમાં પાંચસો વર્ષ એના પૂરા થઈ ગયા, એની પહેલાં પહેલાં એ રામ મંદિર આજ બની બી ગયું છે. જ્યાં લોકો પહેલાં પૂછતા હતા કે મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે, મંદિર બી બની ગયું છે, તારીખ પણ જતી રહી છે. રહી વસ્તુ રામરાજ્યની સ્થાપના, દેશની અત્યારની હાલત અને બે હજાર ચૌદ પહેલાંની હાલત તમે જોઈ શકો છો.
એ ચોક્કસ પાંચસો વર્ષોના સંઘર્ષ અને કેટલાય બલિદાનો પછી ભગવાન શ્રી રામ જ્યારે રામ મંદિરમાં બિરાજમાન થયા છે, એ ભગવાન શ્રી રામ પોતાના જે એમના વિચાર હતા કે ભાઈ રામ મંદિર થવું જોઈએ, પણ કેવું કે ન્યાયપ્રિયતા એમનો વિચાર હતો કે ન્યાયપ્રિયતાની રીતે થવું જોઈએ, સંયમથી થવું જોઈએ એમ. સંયમ અને ન્યાયપ્રિયતા એમનો વિચાર હતો. જે કરોડો હિન્દુઓ આ બે વિચાર લઈને ચાલ્યા અને કોર્ટના આદેશ બાદ જ રામ ભગવાન જ્યારે બિરાજમાન થયા ત્યારે ચોક્કસ ભગવાન રામના આદર્શ પર લોકો ચાલી રહ્યા છે અને રામલલા પણ આ વિચારના આધારે જ આવ્યા છે. જેમ કે પ્રધાનમંત્રીશ્રીએ રામ મંદિરની મોદી કી ગેરંટી જે ચાલી રહી છે અત્યારે, રામ મંદિરની ગેરંટી આપી હતી, પછી ત્રિપલ તલાક જે મુદ્દો પેચીદો હતો તે પણ સોલ્વ કર્યો. કલમ ત્રણસો સિત્તેરની વાત હોય કે પાંત્રીસ એની વાત હોય, પ્રધાનમંત્રીશ્રીએ જેટલા પણ વાયદા કરેલા છે એ નિભાયા છે અને જેટલી પણ યોજનાઓ છે એ ભગવાન શ્રી રામજી હતા એ શબરીના બોર એઠા ખાધા હતા અને જે ભેદભાવની નીતિ હતી એ દૂર થાય તેના માટે એમણે કર્યું હતું. પ્રધાનમંત્રી શ્રી પણ અત્યારે આપણે જે જોઈએ તેમ નાનાથી નાના માણસનું ધ્યાન રાખી રહ્યા છે અને સુશાસન તરફ આગળ વધી રહ્યા છે.
આજે રામજીને હજારો વર્ષ થઈ ગયા, પણ રામજીનું નામ આજે પણ તમે ઉઠતા બેસતા જાગતા રામ સિવાય કોઈ નામ નથી નીકળતું. આપણા જે દેશ રાષ્ટ્ર જે મહાત્મા ગાંધી હતા રાષ્ટ્રપિતા, એમના મોઢા ઉપર ચોવીસે કલાક રામનું નામ રહેતું હતું અને એમના રામને જેવું ગુજર જીવન એમણે ગુજાર્યું, પ્રજાના પ્રાણ પ્રાણ પ્રશ્નો જોઈને એમણે લુગડા સુદ્ધા ત્યાગ કર્યા, એ ખરેખર આ યોગ્ય હતા, પ્રજાના યોગ્ય હતા.
તો રામજીના આદર્શો કયા આપણે જીવનમાં ઉતારવા જોઈએ?
રામજીના આદર્શો જે સામાજિક છે, સંસારિક છે, પારિવારિક છે, જેવી રીતે રામજી બધા ઘર પરિવારને જોડે લઈને ચાલતા હતા, પિતાના આદર્શોને માનતા હતા, પિતાની આજ્ઞાનું પાલન કરતા હતા. અને સૌથી વધારે રામજી લગભગ જ્યારે જ્યારે બી એમને ટાઈમ મળે ને તે આખા રાજ્યનું રાઉન્ડ કરવા રાત્રે નીકળતા હતા વેશ બદલીને, અને જ્યાં પણ ગોષ્ઠી થતી હોય, જ્યાં પણ બે ચાર લોકો ઊભા ત્યાં જઈને સાંભળતા હતા અને જે પ્રાણ પ્રશ્ન લોકો જે ચર્ચા કરતા હતા એના વિશે એ ચર્ચા વિચારણા કરીને એને ઉકેલવાની કોશિશ કરતા હતા. એ રામરાજ્ય હતું.
વાત છે સનાતનીની, રામ રાજ્યની સ્થાપનાની, રામજીના આપેલા આદર્શો જીવનમાં ઉતારવાની. શું આગળ ઉપર એક પતિ કે એક પત્ની વ્રત, મદ્યપાનનો ત્યાગ, માંસાહારનો ત્યાગ, ગરીબો પ્રત્યે, પ્રાણીઓ પ્રત્યે દયા, માનવ પ્રત્યે દયા, આ બધા જે આદર્શો જે રામજી આપ્યા છે એ આદર્શો કેટલા જીવનમાં ઉતરશે અને શું શું આદર્શો છે, આવો સંતોને મળીએ.
રામરાજ્યની કલ્પના મર્યાદા પુરુષોત્તમ રામે રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજીએ નવધા ભક્તિના અનુસાર બહુ જ સુપેર રીતે સમજાવ્યું છે. ગ્રહસ્થાશ્રમના ધન્યો ગ્રહસ્થાશ્રમ અને માનવતાના મૂલ્યોનું જતન કરવાનો શુભ સંદેશ જો કોઈ આપ્યો હોય તો પ્રભુ શ્રી રામે પોતાના જીવનમાં એવા આદર્શો સ્થાપિત કરીને આપણા જીવનમાં મનુષ્ય જીવનની વિશેષતા, રામરાજ્ય કોને કહેવાય? કે જ્યાં નિર્ભયતા, જ્યાં સ્વાર્થ પરતા ઉપર સ્વાર્થપરતા ઉપર નિસ્વાર્થ ભાવ, નિષ્કામ ભાવથી અને સમાજના ઉપયોગી એક પત્નીવ્રત એક પતિવ્રતનો શુભ સંદેશ માતા સીતાએ પણ આપ્યો. અને રામ રામચંદ્ર ભગવાને એવો આદર્શ, ઉચ્ચ આદર્શ સ્થાપિત કર્યો કે ચૌદ વર્ષનો વનવાસ છતાંય પણ એમણે એક શુભ સંદેશ આપ્યો કે માનવ જો પોતાના ચરિત્રોથી ઉચ્ચ આદર્શ સ્થાપિત કરી શકે છે, જેવા કે દયા, ક્ષમા, પ્રેમ, સત્ય, કરુણા, આ બધું. અને આ જ વાત મહાપુરુષોએ પોતાના મહાભારત, ભાગવત, ગીતામાંથી પણ રામચંદ્ર ભગવાને તો એવો શુભ સંદેશો આપ્યો છે કે સરળ સ્વભાવ અને મન કુટિલાઈ. સરળતા, માણસ જીવે છે કંઈક અને બતાવે છે કંઈક, દેખાડવા માટે જીવે છે, જીવવા માટે દેખતો નથી. કેવું જીવવું એવું સરસ આદરણ ભગવાન રામે સીતાના સાથે રહીને રામ, લક્ષ્મણ, જાનકી અને ભરતજીનો ત્યાગ, મદ્યપાનથી દૂર માટે તો એમને બહુ જ સરસ કુસંગોથી, વ્યસનોથી દૂર કરવા માટે ઉચ્ચ આદર્શ બતાવ્યું છે કે માણસ જો સદગુણોનું વ્યસન કરે, દુર્ગુણોનું નહીં, સદગુણોનું વ્યસન કરે તો માણસ આજે ભારતમાં જે અધાધૂંધી, અંધવિશ્વાસ, ચમત્કારની જે પરાકાષ્ઠાએ પહોંચ્યું છે, ભ્રષ્ટાચારની પરાકાષ્ઠાએ પહોંચ્યું છે, આ બધા સદગુણોનું અધપતન થયું ત્યારે જ આ બધું આ વિસંગતતાઓ મોટી અત્યારે સામે આવી રહી છે. પણ રામે એવો ઉચ્ચ આદર્શ સ્થાપિત કર્યો કે સત્ય, સાચે શ્રાપ ન લાગ્યા, સાચે કાલ ન ખાય.
वो सबके हित के लिए कही है। यदि वैसा हम चलें तो अभी हमारा देश राम राज मनो उतर आएगा। जैसे उन्होंने कहा, मुद मंगलमय संत समाजू, जो जग जंगम तीर्थ राजू। नवधा भक्ति में बताए हैं कि अच्छा आचरण करिए, अच्छा काम करिए, अच्छा बनिए। जो आप, आप अपने व्यवहार में चाहते हैं वो दूसरे के साथ व्यवहार करें। जो आप अपना अपने लिए नहीं चाहते वो दूसरे के साथ व्यवहार न करें। और कानून का पालन करें। कानून का पालन करें तो आज ही राम राज यहाँ पर हो जाएगा। कानून का कानून तो बनता है, लेकिन कानून का पालन करने वाले जो है यदि हो जाए तो वही राम राज हो जाए। तो हमको कानून का पालन करना चाहिए, सदाचार से रहना चाहिए। उन्होंने कहा, निर्मल मन जन सो मोहि पावा, मोहि कपट छल छिद्र न भावा। सदाचार का अपनाएं। कहते हैं धन बल जन बल बुद्धि अपार, सदाचार बिन सब बेकार। तो सदाचार हमारे जीवन में आना चाहिए।
તો કહેવાનો તાત્પર્ય એ છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ભગવાને પોતાના જીવનમાં જીવન જીવીને આપણને બતાવ્યા. ભગવાન રામચંદ્રજીના આદર્શ અને એમનું જે એક પતિવ્રતા જીવન એ હંમેશા આપણને સંયમ કેવી રીતે રાખવો એ શીખવાડે છે. આખા રામાયણની એક એક મહાન ગાથાના દર્શન કરીએ તો ભગવાન રામચંદ્રજીનું એક પતિવ્રત જીવન, સંયમી જીવન, આદર્શ જીવન, ક્રોધ રહિત જીવન, સદાય મંદ મન પ્રસન્ન રહેવાનું જીવન, એ જે આખું આપણું જે ચરિત્રના દર્શન કરીએ તો એક સાચા મનુષ્ય કેવો હોવો જોઈએ એના દર્શન થાય. તમને લાગે કે મારે ખરેખર સાચા મનુષ્ય તરફ આગળ વધવું છે તો રામચંદ્રજીના જીવનના દર્શન કરીશું. બધી અહિત કાર્યોથી દૂર થઈને, સમાજના વ્યભિચારથી દૂર થઈને, રોગ અને નશાની વૃત્તિથી દૂર થઈને, સમાજ જે સ્વતંત્ર થઈ રહ્યો છે, તૂટી રહ્યો છે, એનાથી દૂર થઈને એક નવા સમાજનું ગઠન કરીશું.
સત્સંગ શુદ્ધ સંસ્કાર જોઈએ, સંસ્કાર જોઈએ અને એને કારણે કરીને ભગવાનમાં આસ્તિકતા જોઈએ. જેમ અત્યારે આખો આપણો ભારત વર્ષ નહીં પરંતુ આખો વિશ્વ રામલાલાના રંગે રંગાયેલું છે. આવા મહેલમાં, આવા વાતાવરણમાં જે કંઈ ઉછરે તે અવશ્ય ધીરે ધીરે આવા વિચારને પામશે અને આ વિચારને પામીને સારું એનું વર્તન કરશે. અમે તો ઈચ્છીએ છીએ કે નવજુવાનો બધા ભણી ગણીને આગળ વધે અને નિર્વ્યસની બને અને વડીલોની સેવા કરે, ભઈલા મા બાપની સેવા કરે. મા બાપે તમને મોટા કર્યા હોય એને તમે છોડી દો, આ તો એક રાક્ષસી જીવન કહેવાય. મહેરબાની કરીને મા બાપની સેવા કરો, વડીલોને આગળ રાખશો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
રામમય આખું આ વિશ્વ જ્યારે બન્યું છે ત્યારે આજનો જે પ્રશ્ન છે એ પ્રમાણે કે દરેક સંતાન છે એ પોતે રામચંદ્ર ભગવાન જેમ એક પત્ની વ્રત રાખ્યું હતું અને એ રીતે છેક સુધી એમણે એ પત્ની વ્રત નિભાવ્યું અને પોતાના જીવનમાં અનેક સંકટો, મુશ્કેલી આ સમય પ્રમાણે જોઈએ તો આવ્યા છતાં પણ એમના ભાઈ એવા લક્ષ્મણજી અને પત્ની એવા સીતાને ક્યારેય પણ એમણે ત્યાગ કર્યો ન હતો. આવું જીવન અત્યારની એ જે નવી પેઢી છે, નવી જનરેશન છે, એમને પણ એ રીતે શીખવી અને એક મર્યાદાનું પાલન કરવાનું રીત આપણા સર્વને રામચંદ્ર ભગવાને શીખવાડી છે. એ પ્રમાણે શીખી અને ખૂબ ખૂબ જીવનમાં આગળ વધીએ અને આપણા રાષ્ટ્રનું નામ પણ રોશન કરીએ એવી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી આપણા જીવનને બદલવાની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ.